ઢીચણના દર્દીની સત્ય આરોગ્ય કથા. વર્ષો અગાઉ નરેશભાઈ દવે એડીસી બેંકમાંથી એમના મમ્મીની સારવાર માટે આવેલા. એમના ઢીચણ ચેક કરીને કોઈએ કહેલું કે ઘસારો બહુ છે, એટલે મમ્મી ડરી ગયા અને એમણે ત્રણેક દિવસથી ચાલવાનું બંધ કરી દીધેલું. એમની બાજુમાં બેઠો અને શબ્દોની હથોડીથી એમના ઢીચણ ચેક કર્યા, થોડું એમને ચલાવ્યા અને છૂટા પણ ચલાવ્યા. વાત એવી બની કે જે બહેન વોશરૂમ સુધી દિવાલના ટેકે પરાણે પરાણે જતા હતા, એ બીજા દિવસે ઘરમાં ધીમે ધીમે દસ મિનિટ ચાલતા થઈ ગયા. અને ત્રીજા દિવસે નરેશભાઈનો ફોન આવ્યો કે મમ્મી સોસાયટીના ગેટ સુધી ચાલીને પાછા આવી ગયા. આમાં કઈ દવાએ કામ કર્યું? શબ્દો નામનું જે ઔષધ છે અને શબ્દોની અંદર રહેલી સત્ય નામની જે હથોડી છે, એણે ઢીચણની અંદર રહેલા કરંટને બરોબર વહેતો કર્યો. એમના ઢીચણ, એમનું જ શરીર અને એમના જ પગ, કારણ કે એ ચાલી જ રહ્યા હતા. ચોક્કસ ઉંમર સાથે ઘસારો આવે છે, પરંતુ આપણા શરીરના જે સાંધા છે એ સાંધા માટે હું વારંવાર કહું છું કે move it or lose it, એને ફેરવો નહીતર ગુમાવો. તમે હલનચલન કરો છો એટલે જે સાંધા છે એ સાંધા થોડુંક સારી રીતે કામ કરે છે. એની પર તમે સામાન્ય કોઈ પણ લુબ્રિકન્ટ ઓઇલ લગાડો છો, આયુર્વેદિક તેલ કે બીજું, એટલે એ સાંધાને બહારથી થોડી ફ્રી ચાલવાની શક્તિ મળે છે. અને તમારા શરીરની અંદર તમે યોગ્ય ડાયટ જવા દો છો તો એ સાંધા તમારા ટેકામાં રહેશે. ચોક્કસ જેને ઓસ્ટિયોમલેશિયા છે, ઓસ્ટિયોઆર્થરાઇટિસ છે, જેના હાડકાં વધારે પડતા નબળા પડી ગયા છે અને હલનચલન બરોબર થઈ જ નથી શકતું, એવા લોકો માટે વિજ્ઞાનના સલામત રસ્તા ખુલ્લા છે. પરંતુ ઘણા બધા લોકો ડરના માર્યા જ મુવમેન્ટ નથી કરતા, એ લોકો માટે આજે શબ્દની અંદર રહેલું સત્ય અને કુદરતે આપેલા સાંધાની અંદર રહેલી તાકાત છે એ ઔષધ પહેલામાં પહેલું છે. જો એ ઔષધનો ઉપયોગ કરશો, સાથે હાડકાની અંદર કેલ્શિયમ પચાવવા માટે સૂર્યદેવની અંદર રહેલા વિટામિન ડી થ્રી અને આને શાંત રાખવા માટેના સેરોટોનિનનો ટેકો લેશો તો લાંબા સમય સુધી તમે કુદરતના ટેકાથી ચાલી શકો છો.